મંચ પર તમે જોઈ લો જેટલા પણ અહીંયા આગેવાનો બેઠા છે એ ચાહે ભંગિયા રાઠવા હોય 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 રાજેશભાઈ એ ચાહે પરેશભાઈ હોય નિરંજન વસાવા હોય નરસિંહભાઈ સરપંચ હોય કે અમારા નાગરભાઈ રાઠવા હોય અમારા મુકેશભાઈ બારીયા હોય કે ચૈતરભાઈ વસાવા હોય હર હંમેશ અમે લોકો માટે અવાજ ઉઠાવતા તમે જોયા હશે તમે મોબાઈલ ખોલતા હશો તો અમે લોકો માટે લડતા હશે લોકોને ન્યાય મળે એક બાજુ ભાજપના નેતાઓ તમે તમારા નેતાઓ તરફ જોઈ લો એ નેતાઓ તમને ધમકાવવાનું કામ કરતા હશે એમના વિડીયો ડરાવતા આવતા હશે ધમકી આપતા આવતા હશે એમના ફોન આવતા હશે મીટર કપી લઈશું કેસ થશે પોલીસ મોકલી દઈશું પાણી નહીં મળે ઝૂપડું નહીં મળે એવી વાત કરીને ડરાવે છે કે નથી ડરાવતા ભાજપના નેતાઓ ડરાવે છે ને ત્યારે એક બાજુ લોકોના ના અવાજ બનવા વાળા લોકો અમે બેઠા છે તમારી લડાઈ લડવા વાળા લોકો અમે બેઠા છે અને એક બાજુ આપણા લોકોને ને ડરાવવા નહીં ધમકાવવા નહીં દબાવવા રેડ પડાવવા વાળા લોકો બેઠા છે ત્યારે એની સામે જે આજે તમારી હજારોની ઉપસ્થિતિ છે બે દિવસ પહેલા અહિયાં કેબિનેટ મંત્રી આવ્યા હતા ને એમના સાંસદ એમના મંત્રી એમના માજી મંત્રી બધાજ લોકો આવ્યા અને એમણે એમના સરકારે લોકો માટે શું કર્યું એની વાત નઈ કરી 30 વર્ષના શાસનમાં શિક્ષણમાં શું કર્યું આરોગ્ય માટે દવાખાનામાં ડોક્ટરો સાધનો શું કર્યા કેટલા લોકોને સિંચાઈના બોર કરી આપ્યા કેટલા ગામોમાં રસ્તો બાકી છે કેટલા ગામોમાં આંગણવાડી કેમ બાકી છે શાળાઓ કેમ બનતી નથી યુવાનોને રોજગારી કેમ મળતી નથી

બધાને આજે ફોર વ્હીલો થઈ ગઈ બે બે ત્રણ ત્રણ જગ્યાએ બંગલા થઈ ગયા પણ આપણા બાળકો માટે આંગણવાડી થઈ નથી આપણા બાળકો ભણવા માંગે છે એમના સાંસદ પંપ થઈ ગયા બાર થી આવેલા મંત્રી એ તો જ્વેલર્સ માં પાર્ટનરશીપ લઈ લીધી સાપુતારામાં હોટલો ખોલ દીધી બોમ્બે માં હોટલો ખોલ દીધી પણ આપણા બાળકો માટે નિશાળનો નો ઓરડો બહેનો નથી ત્યારે આદિવાસીકણો કરે અમે એમને કેવા માંગીએ છીએ આથા ડુંગર નો પ્રોજેક્ટ આજે રદ કરાવી દો લેખિતમાં અમને આપી દો તમે કવાટની તમામ આંગણવાડી બનાવી દો

તમારે કંઈ કરવું જ નથી અને અમે આવીને તમામ અમારા લોકોને ન્યાયની વાત કરીએ એટલે તમે ચૈતર વસાવા આમ છે તેમ છે ફલાણું છે ઠીકણું છે કરો છો સાથીઓ આ લોકોની હકીકત શું છે તમને ખબર નહીં હશે અત્યાર સુધી આ લોકોએ પાંચ વર્ષ ધારાસભ્યમાં કોંગ્રેસવાળાને જ મોકો આપે પાંચ વર્ષ ભાજપવાળો રાજ કરે પાંચ વર્ષ તાલુકાનો પ્રમુખ કોંગ્રેસનો બને પાંચ વર્ષ ભાજપનો બને આવી રીતના આઝાદીના 78 વર્ષ સુધી આપણા લોકોનો ઉપયોગ કર્યો છે હવે અમારા જેવા લોકો આવ્યા અને અમારા જેવા લોકોએ હિસાબ માંગ્યો કે ભાઈ તમે મનરેગામાં આટલું મોટું કોભાંડ કેમ કર્યું ભાઈ તમે નલસે જલમાં કોભાંડ કેમ કર્યું ભાઈ તમે કોને પૂછીને આમાં ડુંગરમાં 28 ગામોને વિસ્થાપિત કરવાનો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે કેમ હાઇડ્રો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે અહીંયા પુલ કેમ નથી બનાવતા પાવી ભાઈ તમે તુરખેડા ની બેનો માટે રોડ કેમ નથી બનાવતા ભાઈ તમે અહીંયા દવાખાનામાં ડોક્ટરો કેમ નથી મુકતા એમ કરીને અમે આવીને સરકારમાં રજૂઆત કરીએ એટલે આ લોકોને ગમતું નથી એ લોકોને એવું છે કે ભાઈ આપણે તો મામા ભાણિયા બનીને રાજ કરતા હતા હવે ત્રીજો મોરચો આવી ગયો છે થયું કે નહીં થયું એ લોકોને અત્યાર સુધી મામા ભાણિયાએ કીધું કે ગુજરાતમાં ત્રીજો મોરચો નથી ચાલવાનો ત્રીજી પક્ષ નથી ચાલવાનો એવો પ્રચાર હતો ને આ લોકોનો ત્રીજો મોરચો ચાલવાની વાત તો દૂર આ ત્રીજો એટલા માટે આ લોકો ને ડર પીસી ગયો છે કે ભાઈ હવે તો મામા ભાણિયા આપણે વેવાય હતા વેવાય વટુલો પાંચ વર્ષ તમે કરતા હતા પાંચ વર્ષ મારો વારો હતો હવે તો આ બધા નવા એવા છે એ લોકો હવે લઈ જશે એટલે બંને બાજુના નેતાઓ ભેગા થઈને એકલા ચૈતર વસાવન અમારા ટીમોને રાતે પણ યાદ કરે છે રાતે ઊંઘમાં પણ અમે દેખાઈએ છે રાતે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય એટલે રાતે ઊઠીને એક ગ્લાસ માટલાનું પાણી પીવું પડે ને સવારે અમે ઊઠીને જોઈએ તો મોબાઈલમાં લોકોના વિડિયો આવી જાય છે સવારે એ લોકોના વિડિયો મારા મોબાઈલમાં આવી જાય છે હા પેલા બાજુના સાંસદો પણ આ બાજુના સાંસદો પણ મંત્રીઓ તંત્રીઓ

આપણી તો ખુરશી જવાની અત્યાર સુધી તો ખોટું બોલી બોલી ને મત લીધા હવે ચાલવાનું નથી ત્યારે આજે નેતાઓ પણ રોડ રોડ પર પર ઉતરીને ઉતરીને બે હાથ જોડે છે આજે ડિસ્કો કરે છે કરે છે આવનારા દિવસોમાં અમારી ટીમ એટલી મહેનત આ વિસ્તારમાં કરશે તમારા માટે એટલા પ્રયાસ આ વિસ્તારમાં કરશે કે તમારા સાંસદ તમારા મંત્રી તંત્રી તમારા તલાટી કમ મંત્રી તમને નહોતા મળતા ને

કેમ કે ત્રીજો મોરચો ચાલવા લાગ્યો છે દોડવા લાગ્યો છે એમની કુરસીઓ ને સત્તાઓ જતી રહેવાની છે એટલા માટે આ લોકો આજે અમને ટાર્ગેટ કરે છે પણ મારા સાથીઓ અમે કેમ કવાટમાં આવીએ છે અમે કવાટમાં એટલા માટે આવીએ છીએ અમારે તૂડ અમે તે વખતે ગયા અમારી જ્યારે યુવાન દો દીકરી અમારી બેન રસ્તો ન હોવાથી એને એમ્બ્યુલન્સ ન પહોંચી ડિલિવરીની પીડાથી એની પીડા ઉપડી અને ગામના યુવાનો ઝોલીમાં લઈને જતા હતા એ બેન રસ્તામાં મરી ગયા એ બેનના ઘરે હું ગયો અને દીકરો નાનો હતો એ દીકરો રડે એનો પરિવાર રડે ત્યારે અમે બેનનો દુખ અમે મહેસૂસ કરીએ છે જે બેન સાથે આ થયું એ આ ભાજપના નેતાઓને ખબર નથી પડતી જે દિવસે આ ભાજપના સાંસદ એમના મંત્રી એમના ધારાસભ્યની બેન

અનેક રીતે પોતાના સંસ્કૃતિથી વિભાજીત થયો પોતાની પ્રકૃતિ થી વિભાજીત થયો અને અમારા લોકો ને આજે પણ નર્મદા નું પાણી નથી મળતું ત્યારે આ સરકાર ને હવે અમે કહેવા માંગીએ છીએ અમારો સમાજ હવે અધિકારો ની વાત કરે છે અમારા

તમારી દુકાન છે તો તમે ઉધારની વાત કરો છો તમારી દુકાન છે તો તમારી દુકાનમાં અમારા લોકોના જે જાતિના અમારા ઓરિજિનલ રાઠવાને આજે જાતિના પ્રમાણપત્રની તકલીફો પડે છે તમે એમના પર પંદર પંદર જાતના પુરાવા માંગો છો આજે અમારા યુવાનો પોલીસની ભરતીમાં જાય છે એમને કટ ઓફ ચાલીસ લઘુત્તમ માર્ક લાવવાની તમે પરિપત્ર બહાર પાડ્યો છે જે ઉચ્ચ અભ્યાસ કરે છે એવા વિદ્યાર્થીઓ માટે

એ તમારા જેવા અમારી પાસે સાત કરોડનો નો મંડપ નથી અમારી પાસે બે કરોડનો નો ડોમ નથી અમારી પાસે પાંચ કરોડ સ્ટેજ નથી અમારી પાસે ભીડ લાવવા માટે સાત કરોડ ઇકોતેર લાખ રૂપિયા ટ્રાયબલના નથી અમારી પાસે ડેકોરેશનના સોળ કરોડ આતી જાતી બજેટના નથી અમારી પાસે મોબાઈલ ટોયલેટ માટે બે ને ચાલી લાખ રૂપિયા નથી અમારા લોકોને નાસ્તો સમોસા ખવડાવવા માટે અમારી પાસે બે કરોડ નથી અમારા લોકોને ચા પીવડાવવા માટે બે કરોડ નથી અમારા લોકો આ સ્વયંભુ અહીંયા આવેલા છે આ લોકો કોઈ ગારૂજ ચિકન માટે આવ્યા નથી છોટા ઉદેપુર માંથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ એમના સુપડા તમે કરી દો આઝાદીના પચાસ વર્ષ કોંગ્રેસ શાસન હતું એ જમાનામાં ડેમોની પરિયોજનાઓ બની એમના એમઓયુ થયા પ્રોજેક્ટો થયા રોડ થયા કોરિડોર થયા નહેરો નીકળી હાઈ ટેન્શન લાઈનો નીકળી અને બધા જ પ્રકારના પ્રોજેક્ટો થયા એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની 30 વર્ષની શાસનમાં એનું અમલ થયું આજ દિન સુધી પૈસા એક નથી લાગુ અનુસૂચિ 5 લાખ નથી આપણને જે આર્ટિકલ 230 આર્ટિકલ 330 332 અંતર્ગત શૈક્ષણિક અને રાજકીય અનામત મળ્યું છે એને પણ આજે છીનવાની વાત છે આપણા તમામ તોતે ડબલ એના અધિકારો છીનવાની વાત છે પૈસા એક અંતર્ગત ગામ સભાના પાવરો છીનવાની વાત છે ત્યારે આજે મારા વડીલોને મારી માતાઓને મારા યુવાન સાથીઓને હું આહવાન કરવા માટે આવ્યો છું આજે મંચ પર બેઠેલા તમામ સરપંચો અમારા તમામ પદાધિકારીઓ તમારા માટે લડવા માટે તૈયાર છે આ ચૈતર વસાવા તમારા માટે છેલ્લા શ્વાસ સુધી લડવા તૈયાર છે

એવો તો કોઈ પ્રોજેક્ટ આંબા નગરનો નથી એવો તો કોઈ પ્રોજેક્ટ હાઇડ્રો પાવરનો નથી ત્યારે સાથીઓ એ મંત્રીની જેમ હું હવામાં વાત કરવા નથી આવ્યો એ મંત્રીને હું કહેવા માટે આવ્યો છું નોટિફિકેશન ની તારીખ 25 સપ્ટેમ્બર 2020 ના રોજ આંબા ડુંગર ની આજુબાજુના અઠાવીસ ગામો ને સંપાદિત કરવા માટેનો ગેજેડ બહાર પાડ્યો છે મેં મંત્રી ની જે હવામાં વાત નથી કરતો અને સાથે જે મંત્રી ને કહેવા માંગુ